Surat મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળા ક્રમાંક બસો છ્યાસી કોસાડ આવાસમાં વિશ્વ યોગ દિનની થયેલી ઉજવણી. સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા ભારતીય સંસ્કૃતિની ઉત્તમ દેન એવી યોગ વિદ્યાને વૈશ્વિક વિરાસત બને તે હેતુથી એકવીસમી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કરતા ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા એકવીસમી જૂન બે હજાર પચીસના રોજ Yoga for One Earth One Health અને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતની રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું નક્કી કરવામાં આવ્યું. તે અંતર્ગત અત્રેની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા નંબર બસો છ્યાસીમાં વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી. આ અંતર્ગત શાળામાં રેલી, ચિત્ર સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાની ધોરણ છ થી આઠની વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધામાં વિજેતા થયેલ વિદ્યાર્થિનીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવી હતી. એકવીસ જૂન બે હજાર પચીસના રોજ ધોરણ છ થી આઠની તમામ વિદ્યાર્થીઓને શાળાના શિક્ષક શ્રી વિપિક્ષાબેન પટેલ અને ભાવિકાબેન કંથારિયા દ્વારા પ્રાણાયામ, વિવિધ અંગોનું પરિભ્રમણ, સૂર્ય નમસ્કાર, ચક્રાસન, તાળાસન વગેરે આસનો કરાવવામાં આવ્યા અને તેના દ્વારા યોગનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. શાળાના આચાર્યશ્રીના અધ્યક્ષ સ્થાને શાળા પરિવાર અને એસએમસીના સભ્યો અને વાલીગણ સાથે કાર્યક્રમની રૂપરેખા અનુસાર વિશ્વ યોગ દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.